રાજકોટમાં હનુમાન જયંતિની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી છે, જેમાં શહેરભરના વિવિધ મંદિરોમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ચમત્કારિક હનુમાનજી મંદિર ખાતે સાંસદ પરસોતમ રૂપાલા અને અન્ય રાજકીય નેતાઓ દ્વારા હનુમાનજીના દર્શન કરવામાં આવ્યા અને પૂજા અર્ચના કરવામાં આવી. આ પ્રસંગે ભક્તોનો ઉત્સાહ અને ભક્તિભાવ સ્પષ્ટ જોવા મળ્યો. રાજકોટના એજી ચોક સ્થિત હનુમાન મંદિરમાં પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી. ભક્તો હનુમાનજીના દર્શન માટે લાંબી લાઇનમાં ઊભા રહ્યા અને મંદિર પરિસરમાં ભક્તિભાવથી આરતી અને પૂજા કરવામાં આવી. મંદિરમાં ભક્તોનું ઉમટી પડવું અને ભક્તિભાવ દર્શાવે છે કે શહેરમાં હનુમાનજી પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ અદ્વિતીય છે. હનુમાન જયંતિના આ અવસરે રાજકીય નેતાઓ અને સ્થાનિક તંત્ર દ્વારા ભક્તો માટે વિવિધ સુવિધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. ભક્તો માટે વિશેષ આરોગ્ય કેમ્પ, પાણીની વ્યવસ્થા અને સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે, જેથી ભક્તો આરામથી દર્શન કરી શકે. આથી શહેરમાં હનુમાન જયંતિની ઉજવણી વધુ સુખદ અને યાદગાર બની છે. આ પ્રસંગ દરમિયાન સ્થાનિક સમુદાય અને તંત્ર દ્વારા ભક્તિભાવ અને સમાનતાનું સંદેશ ફેલાવવામાં આવ્યું છે. ભક્તો અને સ્થાનિક લોકોના સહયોગથી રાજકોટમાં હનુમાન જયંતિની ઉજવણી વધુ સમૃદ્ધ અને આનંદમય બની છે.
આ મંદિર વિશે આપને જણાવું તો સ્વર્ગસ્થ અમારા સ્થાપક પ્રમુખ બળવંતસિંહ રાઠોડે અઠ્યાવીસ ત્રીસ વર્ષ પહેલાં આશરે આ ડેરીથી ચા મંદિરની સ્થાપના કરી હતી અને અહીંયા એવા ચમત્કાર બન્યા હતા જેનાથી આજુબાજુના રહેવાસી એમને એમના મિત્ર મંડળ બલભદ્રસિંહ એ લોકો અમને વાત કરે છે કે ચમત્કાર જ એવા બન્યા કે અમે લોકોએ અહીંયા હનુમાનજી દાદા ચમત્કારિક હનુમાનજી નામ આપ્યું. ત્યારથી લઈ અને આજ સુધી ખૂબ બધા સેવકો જે અહીંના મંદિરને હનુમાનજી દાદાના સેવકો છે એ એવું માને છે કે અહીંયા અમે ન ધારેલા કાર્ય દાદા અમારા પૂર્ણ કરે છે અને અહીંયા કોઈ ખૂબ શ્રદ્ધાથી માણસોનું ભક્તિ ભવન એટલે કે જેના ભજનથી જ આગળ બધું કાર્ય થતું હોય છે. કોઈ પણ જાતના અવિશ્વાસને અહીંયા કાંઈ શ્રદ્ધાથી જે નમે એનું કામ પૂર્ણ થાય છે. પણ ત્યાર પછી સ્વ બળવંતસિંહ જ્યારે હતા ત્યારે એમને મહાદેવનું અમારું જે મંદિર હતું એના પાયાનું મુહૂર્ત કરતા ગયા હતા. તો ત્યાર પછી હા એમના દીકરા એ અમને આ આયોજનમાંથી અમને એમ કીધું કે આ પૂર્ણ કરવું છે, એટલે ગિરિરાજસિંહ નીરુભા બધાએ સાથે મળી અને આ મંદિરનો જ્યારે હનુમાનજીનો જીર્ણોદ્ધાર થયો ત્યારે જ અમારો સંકલ્પ હતો. ત્યાર પછી અમે મહાદેવનું મંદિર પૂર્ણ રીતે જે સોમપુરાએ બનાવેલું છે, એટલે એ પણ એવું જ સરસ છે. અને શનિદેવ જે શનિ અમાવસ્યા હમણાં ગઈ ત્યારે અમને લાગ્યું કે ઓહો હો, ઘોડાપુર અહીંયા દર્શનનો લાભ લીધો અને અનોખે માનતા કરી છે કે શનિ જયંતિ જ્યારે આવશે ત્યારે અમારા એમ કે સંકલ્પ પૂરા થાય એવું ઘણા અહીંયા ચિઠ્ઠીઓ મળી છે અમને. તો ભગવાન હનુમાનજીને અને શનિ ભગવાનને કહી કે કોઈ પણ માણસો ગ્રહ પીડા અથવા જે કાંઈ પીડાતી હોય એને આખા રાજકોટના ખૂબ એમની કૃપા રહે અને કોઈ પણ રાજકોટમાં અનિચ્છનીય બનાવ ન બને એવી અમે સર્વે ભક્તો પ્રાર્થના કરશું. અને આ સર્વે મિત્રોએ આજે સમૂહ હનુમાન ચાલીસાનું ગાન રાખેલ છે, તો આપ સૌ થકી અમે શહેરીજનોને કહેશું કે અમારી સાથે જોડાય અને રાજકોટમાં ખૂબ આનંદ અને ભગવાનના આશીર્વાદ હંમેશા વરસતા રહે.
આજે હનુમાન જયંતિના દિવસે જેમ કે આપ જોઈ રહ્યા છો, ચમત્કારિક હનુમાનજી મહારાજ રાજકોટનું જે મંદિર છે એ આસ્થાનું કેન્દ્ર છે અને હજારો માણસો દર શનિવારે અહીંયા ભોજન લે છે, બટુક ભોજન લે છે. તેમજ જે અમારી કમિટી છે, ધર્મેન્દ્ર ભગત જેમના પ્રમુખ છે અને નિરૂભા વાઘેલા છે, ગિરિરાજસિંહ રાઠોડ છે, સ્વર્ગીય બળવંતસિંહ રાઠોડે જેમણે આ મંદિરની સ્થાપના કરી હતી જે તે સમયે. અને આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે જ્યારે જે પણ હનુમાન જયંતિ આવતી હોય છે તેના અમો અનેક દિવસો પહેલાં આ તૈયારી શરૂ કરવામાં આવતી હોય છે અને રાત્રે ત્રણ ચાર વાગ્યા સુધી આ ઉત્સવનો ઉજવણી થવા જવા રહી છે. અને આ વખતે આપણે હું ખાસ એનો અનુભવ અનુભવ લઉં છું કે ભાઈ, જ્યારે મને આ મંદિર બનાવવાનો અવસર મળ્યો હતો, જીર્ણોદ્ધાર કરવાનો, અને એ વખતે બળવંતસિંહ રાઠોડ જ્યારે હયાત હતા એ વખતે મને કહેતા કે રોજના એટલા અસંખ્ય શ્રદ્ધાળુઓ આવે છે કે જેની માનતાઓ આ મંદિરમાં પૂરી થઈ હોય છે.
શનિ મંદિર પણ અહીંયા આવેલું છે, શનિદેવનું મંદિર પણ આવેલું છે, શું કહેશો?
જી,
અહીંયા પણ ભીડ.
શનિદેવ મંદિરમાં આજે જોઈએ કે આજે રાજકોટના આ આ એરિયામાં શનિદેવનું મંદિર માત્ર એક જ છે, એટલે સાથે જ્યારે શનિદેવની પણ ખૂબ જ આગતા શકતા અને તેમજ એમની પૂજા થઈ રહી છે અહીંયા પણ.